જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દીપદાનના મહત્ત્વ વિશે વાત કરીશું. કારતક મહિનામાં દીપદાનનું ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. એમાં પણ દિવાળીના દિવસો દરમિયાન કરવામાં આવેલું દીપદાન અખૂટ પુણ્ય આપે છે. તેથી દીપદાન કરવાનું ખાસ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને યમરાજ આપણી અકાળ મૃત્યુથી રક્ષા કરે છે. આ માસમાં મંદિર, તુલસી, આમળાના ઝાડ, નદી, કૂવા અને તળાવના કિનારે પણ દીપદાન કરવામાં આવે છે. પૌરાણિક કથા પ્રમાણે શિવપુત્ર કાર્તિકેયે કારતક માસમાં દૈત્ય તારકાસુરનો વધ કર્યો હતો. માન્યતા મુજબ તારકાસુર વજ્રાંગ દૈત્યનો પુત્ર અને અસુરોનો રાજા હતો. દેવતાઓ પર જીત મેળવવા માટે તેણે શિવજીની તપસ્યા કરી અને વરદાન માંગ્યું કે તેને શિવજીના પુત્ર સિવાય કોઈ મારી ન શકે. આ જ કારણ છે કે દેવતાઓએ શિવજીના વિવાહ પાર્વતી માતા સાથે કરાવ્યા હતા. તેમને કાર્તિકેય નામની સંતાન પ્રાપ્તિ થઈ હતી. બાદમાં દેવતાઓએ કાર્તિકેયને સેનાપતિ બનાવ્યો અને યુદ્ધમાં તારકાસુરનો વધ કર્યો. શાસ્ત્રો મુજબ એવું પણ માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન વિષ્ણુ ચાર મહિનાની પોતાની યોગ નિંદ્રાથી જાગે છે. વિષ્ણુજીને નિંદ્રામાંથી જગાવવા માટે સ્ત્રીઓ વિષ્ણુજીની સખીઓ બને છે અને દીપદાન તેમજ મંગલદાન કરે છે. આ રીતે દેવોત્થાન અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુ પોતાની નિંદ્રાથી જાગે છે અને પોતાનો કાર્યભાર સંભાળે છે. આ મહિનામાં દીપદાન કરવાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં છવાયેલ અંધકાર દૂર થાય છે. વ્યક્તિના ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના સામે દીવો પ્રગટાવવાથી અનંત સુખોની પ્રાપ્તિ થાય છે અને પુણ્યકર્મોમાં વધારો થાય છે. પદ્મપુરાણ મુજબ કાર્તિકના મહિનામાં શુદ્ધ ઘી અથવા તેલનો દીવો વ્યક્તિએ પોતાની સામર્થ્ય અનુસાર પ્રગટાવવો જોઈએ. આ મહિનામાં જે વ્યક્તિ ઘી અથવા તેલનો દીવો પ્રગટાવે છે તેને અશ્વમેઘ બરાબર ફળ મળે છે. મંદિરોમાં અને નદી કિનારે દીપદાન કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પદ્મપુરાણમાં એ પણ લખ્યું છે કે દુર્ગમ સ્થાન અથવા ભૂમિ પર દીપદાન કરવાથી વ્યક્તિ નરક જવાથી બચી જાય છે. આ મહિનામાં હરિબોધિની અગિયારસના પ્રસંગ પર ભગવાન વિષ્ણુની સમક્ષ કપૂરનો દીવો પ્રગટાવવાથી શ્રદ્ધાળુઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે દીપદાન કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. વ્યક્તિના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે દાનનું પણ ખૂબ મહત્ત્વ છે. તો ગરીબોને અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ.
દાન કરવાથી આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે અને સારા આશીર્વાદ મળે છે અને આપણા આ જીવનમાં જ આપણે સુખ, સમૃદ્ધિ અને યશની પ્રાપ્તિ કરીએ છીએ, ઐશ્વર્ય ઉભરાય છે. દીવાને સુખ અને સૌભાગ્યનું કારણ પણ બતાવવામાં આવ્યું છે. હવે આપણે દીપદાનની વિધિ વિશે જાણી લઈએ. કોઈ પણ પવિત્ર સ્થાન પર દીવો દાન કરવા માટે સૌથી પહેલાં શરીર અને મનનું શુદ્ધ હોવું ખૂબ જ જરૂરી છે. તેથી સૌપ્રથમ સ્નાન કરવું જોઈએ. આ પછી માટીના દીવામાં શુદ્ધ ઘી અથવા તેલ નાખીને તે સ્થાન પર દીવાને લઈ જાઓ અને દીવો પાન કે આસન પર રાખો. જો તમે તેને નદીમાં કરી રહ્યા છો તો તેને પાંદડાથી બનેલા પાત્રમાં મૂકો અને દીવાને વહાવી દો. ધ્યાન રાખો કે દીવાને સીધો જમીન પર ક્યારેય ન રાખો, કારણ કે આને મોટો દોષ માનવામાં આવે છે. જો તમે તેને કોઈ પવિત્ર સ્થાન પર રાખતા હો તો તેને કોઈ વાસણ અથવા ચોખાની ઢગલી કરી તેના પર દીવો મૂકી દીપદાન કરી શકો છો. હવે આપણે જાણી લઈએ કે કયા કયા સ્થળે દીપદાન કરી શકાય. જો તમે દિવાળીના દિવસે દીપદાન કરીને પુણ્ય પ્રાપ્ત કરવા માંગતા હો તો તમારે આ પવિત્ર તહેવાર પર ગંગા નદીના કિનારે જઈને દીવો કરવો જોઈએ. ગંગાના કિનારે દીવાઓનું દાન કરવું એ માત્ર કાર્તિક મહિનાની અમાસ એટલે કે દિવાળીના દિવસે જ નહીં, પરંતુ દેવ દિવાળીના દિવસે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અથવા તો તમે જો એ સ્થળ પર જાઓ, જે દિવસે જાઓ તો તે દિવસે પણ તમે દીવો દાન કરી શકો છો. આ દિવસે બધા દેવી દેવતાઓ દિવાળી ઉજવવા પૃથ્વી પર આવે છે. માનવામાં આવે છે કે ધનતેરસને દિવસે યમરાજની પૂજા કરવાથી અકાળ મૃત્યુનો ભય ટળી જાય છે. યમરાજની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી યમરાજ અકાળ મૃત્યુથી આપણી રક્ષા કરે છે. એમની વિધિસર પૂજા કરવાથી યમરાજ પ્રસન્ન થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર યમરાજના નામનો દીવો મંત્રો ઉચ્ચારણ કરીને દાન કરવાથી ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને યમરાજ આપણી રક્ષા કરે છે. દીવો દાન કરવા માટે માટીનો એક દીવો લેવો, તેમાં ચાર દિવેટ બહાર નીકળે એ રીતે ચાર મુખ બનાવો. આ બાદ કોળિયામાં એટલે કે માટીનો જે દીવો લીધો હોય તેમાં તેલ અને તલ નાખવા, પછી રોલી, ચોખા અને ફૂલ ચડાવવા. દીપદાન કરતી વખતે તમારે આ મંત્રનો ઉચ્ચાર કરવાનો છે. મૃત્યુના પાશદંડાભ્યામ કાલેન ચ મયા સહ ત્રયોદશ્યામ દીપદનાત સૂર્યજઃ પ્રિયતામિતિ. ચાર જ્યોતવાળો દીવો દક્ષિણ દિશા તરફ પ્રગટાવવો અને યમરાજને પ્રાર્થના કરવી કે હે યમરાજ, મારી અને મારા પરિવારની રક્ષા કરજો, અમારી અકાળ મૃત્યુથી રક્ષા કરજો. આ રીતે પ્રાર્થના કરવી. દીપદાન કેમ કરવામાં આવે છે તેના વિશે જે પૌરાણિક કથા છે તેના વિશે જાણી લઈએ. શાસ્ત્રો અને પુરાણોમાં ધનતેરસે દીવાનું દાન કરવા પાછળ ઘણી કથાઓ છે. પૌરાણિક કથા અનુસાર એકવાર યમરાજે યમદૂતોને પૂછ્યું કે તમે દરરોજ હજારો લોકોના જીવ લઈને આવો છો તો શું તમને કોઈ પ્રકારની દયા નથી આવતી? આના પર યમદૂતે કહ્યું કે મૃત્યુલોકમાં એક હેમ નામનો રાજકુમાર હતો, જેનો જન્મ થવા પર જ્યોતિષીઓએ કહ્યું હતું કે જ્યારે તે બાળક લગ્ન કરશે તેના ચાર દિવસ પછી તેનું મૃત્યુ થઈ જશે. યમરાજાએ અકાળ મૃત્યુથી બચવાનો ઉપાય જણાવતા કહ્યું કે જો તે મારા માટે દીવો દાન કરશે તો તેને અને તેના પરિવારને અકાળ મૃત્યુનો ડર નહીં રહેશે અને તેમની મારા તરફથી રક્ષા થશે. આ જ કારણ છે કે ત્યારથી દીવાઓનું દાન કરવામાં આવે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દીપદાન કેમ કરવામાં આવે છે તેના મહત્ત્વ વિશે જાણ્યું અને પૂજા વિધિ વિશે પણ જાણ્યું અને એના વિશે જે બીજી કથા છે કાર્તિકેયની તે પણ જાણી. અને આ દીપદાનના દિવસે એટલે કે દીપદાનનું મહત્ત્વ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા માટે કેમ કરવું જોઈએ તે પણ જાણ્યું. તો ભક્તો, આશા કરું છું કે તમને વિડીયો પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આના વિશે જાણી શકે. કોમેન્ટમાં જય યમરાજ, જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય યમદેવ, જય લક્ષ્મીમાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.